તના ભગત વખતમાં આયાનું બેઠાનું પરમણ રહી જશે, મારા દેવના ભગવાન બોલે છે. એ વેળાએ હું પહેડાના ગોંદરાની રાજુ ભુવાની માતા છું સભાવાળું. અય સભાયા મોડવે મારી કાવતી મેલડીના દાદા રોમ રોમ સભાવાળું. પછી નાગજી મુકેશ કોદાડો કંઠનો પાવર અવાજ તો આખ્યો તાની તપસીની મેલડી મટી જાય છે.
અરે રે નાગરી ભાઈ ઓ ભરદો મો તમારી માતા મુકેશ ભાઈ એનો ભાવ છે, એનો મારો ભગવાન પાર ઉતારશે. અરે રે લાલગોળના ઠાકોર, આ મારી દેવની જાતર કેવડે.
મફા ભુવા તના ભગત તના ભુવા મુકેશ વખતમાં બેઠાનું ઓઢાનું ગાજીનું પરમાણ રહી જશે, મારા દેવના ભગવાન બોલે છે. એ બરોબર હું પહેડાલના ગોંદરાની માતા હોય સભાવાળો, હું તપસીની મેલડી તો ભાઈ દાડો ઉગશે આ ફૂલ કરમાઈ જવાનો સભાવાળો. એ બરોબર ગોમ ગોમની દિવ્યની આશી પડી છે સભાવાળો.
મડી
કોદાડો ભેડી દેવના રોમ બોલે સભાવાળો, કે કોદાડો ભેડી આશી નહીં નેઠે મારા દેવના રોમ બોલે સભાવાળો.
એ પછી ફૂલડા વેરાને મંડપ રોપિયા મારા મકવાણા રે. એ ફૂલડા એ ફૂલડા વેરાને મંડપ રોપિયા મારા ઠાકોર રોના. એ આયો મારવડે જીનો ધન રે મારા ઠાકોર રોના. એ ફૂલડા ફૂલડા વેરાને મંડપ રોપિયા મારી મેલડી માડે. એ બાબા.
એ ભાઈ ભાઈ તના ભગો કોદાડો મેં રોકના ડાયરા નહીં કરે સભાવાળું. એ દાડાઓ કે મર્દની વેલમાં ફરું છું સભાવાળું. અને કહેવત છે ધના ભુવા બાજે બાજ રહેવાનો સભાવાળું, ચકલઈ ચકલે રહેવાનો છે વાળા. એ મફા બુવા કોઈ કોઈ દેનો દેનો ભાવલી બેઠી હોય કુવાસી અને એ એ સભાઈમાં મેલડી આવી હોય જગતમાં બાવાની માં દાવ હોય સભાવાળું તો આ સભામાંથી કોઈક દીકરાની ભૂખ પડી વળાય હું તપસીની મેલડી કહેવાય છું.
માડી માડી
એ ભાઈ બારોબાર હું થરાદથી આવું છું ભાઈ. આ થરાદનો એક મોડવાનો આનંદ ભાવ લઈને આવી છું. અને કહેવત છે કે ભાવ વગર કોદાડો મોડવા ના બંધાય. જેને જેની ભેટી પોનાઈ હોય ને સભાવાળું એને ઘરે મોડવા બંધ હોય. અને ભાઈ મારો શિવજી બોલે હું તપસીની માતા હોય, મારો બાર બીજનો ધણી હોય. અન બરોબર આ મોડવો છે સભાવાળું. તના બુઆ હું તો ધોણી બે મિનિટ દાતી રહેવાની છું સભાવાળું.
મા મા
નાગજી કદાચ મારા ભુવાની ઓળખે છે તારે મારે બે મારો દ્વારકાનો નાથ બોલે છે સભાવાળું.
હા માડી
બોલી દઉં કે સભાવાળું કોક દીકરાની ભૂખ પડી એવું તપસીની મેલડી કહું છું. અને કજે કે નવ મહિના બનશે ને અગિયાર દાડા બનશે કોખે દીકરો ના આલો તો આખે તપસીની મેલડી મટી જાય.
કે માં કોઈ કુવાસીનું ઓતડો રોતો માં ધંધે મૂડી મિલકતે લલકારા ને પલકારા અલગ હોય માં. અરે રે માં જેને શેર માટીની ખોટ હોય ને ધન રૂપિયા ને દોલત હું કોમની કહેવાય માં. પણ માં પેસણાથી હોય આઈ હતી કે નથી આઈ એની તારી જરૂર ઓળખેણે હાલતી જાજે મેલડી બોલો. અરે રે વાહ વાજુ હોય ને વેદના થાય, પાછું હોય ને પીડા થાય માં. માં જેને નાભી ન બોળવા જેવું હોય એને મેલડી દુઃખના ગતની ખબર હોય માં. એ મારી રોમવાડી મેલડી બોલો.
હે ભાઈ નાગજી દાડો ઉગશે પેળીઓ બરબાદ બનવાનો છે સભાવાળું. મફા બુઆ કાલ વહેલા સવારે તેલફૂલના સમય થઈ જશે. તકતમાં મારા મેલડીના તેલફૂલ સડી જશે. અન ઠાકોરો જે વાપર્યું છે એનો હવાયું મારો દ્વારકાનો નાથ આલજે સભાવાળું. અને કહેવત છે કે મજૂરી વગર કોઈ દેવ નહીં હાલતું. મજૂરી પેલી તમારી મોનવી ની હોય સભાવાળું. અને જગતમાં દેવ પૂરું ન કરે તો મારા બાબુ આવી કે હું તપસીની મેલડી મટી.
કે માં જેને એસી ની હવા ગાધી હોય ને તડકાની ખબર ન હોય માં, માં માં જેને વખો વેઠ્યો એને તારા દેવના ગતની ખબર હોય માં. એ માં જે દાડે મળે એ દાડે સન્મુખ મળવા આવજે મારી વાજેણ આવો. એ
એ ભાઈ સ્વભાવવાળું જે તે જે તે મોનવી આવ્યો હોય સ્વભાવવાળું આ વર્ષે મેલડી પાર પાડી આલ છે. મારા મેલડીના ભગવાન બોલે છે કે ભાઈ કાલ દાડો ઉગશે, આ મોઢવા વેરાઈ જવાના છે, આ મોનવી સભા વેરાઈ જવાની કાલે. ભાઈ જો ભાઈ કોદાડો મારા દેવના ભગવાન હશે ને, સભાવાળો મારો દ્વારકાનો નાથ હશે ને, તો તમારી ભેટીની પુણે કદી નૈવેદ્ય રોમ હટવાની જે વાળાએ મારા મેલડીના ભગવાન જબરા છે.
કે માં ગાવા ગાવામાં ફરક હોય માં. અરે રે દેરા ધોડવા ધોડવામાં ફરક હોય માં. એ માં બે એવા વેણ કે છે કે મારો લાલપુર તારી રાહ જોવે દેરા આવો. એ અરે રે રે અરે રે રે ભવન ભુવાયો બડો કલાલ્યા, નતો જોયો તમારો લાલપુર ગમના, નતો જોયો મકવાણાનો નેડો લ્યા. કે આવજે મારે ઉદરણાની મારી વાજણ આવો, આવજે મારો ગાયોનો ગોવાળ મારા ગોગા બોલો ના. અરે રે રે.